જો કેવું છે મિત્રો, પહેલાં છે ને લેટર આવે, એક લેટરમાંથી એક વર્ડ બને, વર્ડમાંથી ફ્રેઝ બને, ફ્રેઝ અથવા તો ઇડિયમ, બરાબર? પછી બને ઉપવાક્ય, ઉપવાક્યને આપણે કહેવીએ છીએ ક્લોઝ, એના પછી બને સેન્ટેન્સ. આ બધાને ગુજરાતીમાં શું કહેવાય? આપણે એનું ગુજરાતી લખી દેવી એટલે તમને ખ્યાલ આવે. લેટર એટલે વર્ણ અથવા તો અક્ષર કહેવાય, વર્ણ અથવા તો અક્ષર. આને કહેવાય શબ્દ, આને કહેવાય શબ્દ સમૂહ અથવા રૂઢિપ્રયોગ, ઇડિયમ્સને રૂઢિપ્રયોગ. ક્લોઝ એટલે ઉપવાક્ય, ઉપવાક્ય મતલબ કે મુખ્ય વાક્ય સિવાયનું વાક્ય, અને સેન્ટેન્સ એટલે વાક્ય. આ બધા એના ઘટક કહેવાય. વર્ણ એટલે A B C D E F G I કાંઈ પણ, એ બધાને શું કહેવાય? વર્ણ કહેવાય, અક્ષર કહેવાય. તમે જાણો છો, બરોબર ને? પછી વર્ણ ભેગા થાય એટલે વર્ડ બને. દાખલા તરીકે ઇન્ટેલિજન્ટ, તો આ વર્ડ બન્યો, શબ્દ બન્યો, શબ્દ સમૂહ. Behaved cleverly from the sky. તો આ કોઈ એક વાક્ય નથી, પણ એક અક્ષર નથી, એક શબ્દ નથી, શબ્દોનો સમૂહ છે, એટલે એને શું કહેવાય? શબ્દ સમૂહ કહેવાય, બરાબર? આવું જ ગુજરાતીમાં હોય તમારે ઉપવાક્ય. If you work hard you will pass, you will get the government job. જો તમે સખત મહેનત કરશો. સખત મહેનત એટલે શું? ઘણા એમ પૂછે, સાહેબ સખત મહેનત એટલે કેટલી કલાક? કેટલી કલાક નહીં, કેવું કામ કરો છો. સખત મહેનત છે ને એ કમ્પેરિઝન આવે ને ત્યારે ખબર પડે. હા, તમારી કમ્પેરિઝન આવે ત્યારે ખબર પડી જાય. If you work hard you will pass, you will definitely get the government job. એકવાર આત્મવિશ્વાસ રાખો અને તૈયારી કરો, Nobody can beat you. હા, ઓકે. અને વાક્ય મિત્રો, You are an intelligent student, તો આ વાક્ય છે. ઓકે, જો સેન્ટેન્સીસ એન્ડ ફ્રેસીસ, શબ્દ સમૂહ અને વાક્ય એની વચ્ચે શું તફાવત છે? શબ્દ સમૂહની અંદર બધા શબ્દો થોડીક સમજ આપે છે, પૂરેપૂરી સમજ આપે નહીં. આ બધા શબ્દ સમૂહ છે. In the class, during the vacation, in the beginning, આ શબ્દ સમૂહ છે. જ્યારે વાક્ય આખું હોય, આખા વાક્યમાં વાક્યનો મિનિંગ પૂરેપૂરો થતો હોય, બરોબર? દાખલા તરીકે "He was in the class", આવું વાક્ય લખો તો આ વાક્ય થઈ ગયું. "He was in the class." "I visited that place in vacation", તો એ વાક્ય થઈ ગયું. વાક્યની અંદર પૂરેપૂરો અર્થ સરતો હોય. પછી બીજું, ક્યારેક પરીક્ષામાં આ વસ્તુ એકાદ પરીક્ષામાં આવી ગઈ છે, સબ્જેક્ટ પ્રેડિકેટ. તો હવે ક્યાંય આવે તો તમને તકલીફ ના પડે એટલે હું તમને અહીંયા સમજાવી દઉં છું કે સબ્જેક્ટ એટલે શું? કર્તા. અને પ્રેડિકેટ એટલે શું? વિધેય. સબ્જેક્ટ એટલે કર્તા અને પ્રેડિકેટ એટલે કર્તા સિવાયનું વાક્ય. કર્તા સિવાય જે કંઈ વાક્ય વધે ને એને બધાને શું કહેવાય આપણે? પ્રેડિકેટ, બરોબર? સબ્જેક્ટ પ્રેડિકેટ. આવું એક પરીક્ષામાં પૂછ્યું હતું કે નીચેનામાંથી પ્રેડિકેટ કયું છે? તો પ્રેડિકેટને ગુજરાતીમાં આપણે શું કહીશું? વિધેય. Jignesh is a hard working boy, તો જિગ્નેશને કર્તા કહેવાય, is a hard working બોયને વિધેય કહેવાય. The rich ને કર્તા કહેવાય, are not happy એને વિધેય કહેવાય. રૂપિયાવાળા ખુશ નથી. અને સાચું છે હો. હું સહમત છું આ બાબત સાથે. રૂપિયાવાળા ખુશ નથી. કેમ ખુશ નથી? કારણ કે એને વધારે રૂપિયા જોઈએ. ગરીબને રેકડીની ઉપર, ખાટલાના ઉપર, નીચે પથારી પાથરીને, ફૂટપાથ ઉપર પથારી પાથરીને જેવી ઊંઘ આવે છે ને, એવી ઊંઘ રૂપિયાવાળાને દવાની ટીકડી લઈને નથી આવતી. હા, એટલે બહુ એટલા બધા મોટા બનવાના સપના, મહેનત કરો, આનંદથી પૈસા કમાણા હોય તો એ ઉપયોગમાં આવે. હા, બાકી તમે ટેન્શન લઈ લઈને કમાઈ જાઓ તો ટેન્શન વાળું છે. કર્તા શેને કહેવાય સમજાયું મેં તમને, પ્રેડિકેટ શેને કહેવાય સમજાયું. હવે ટાઈપ્સ ઓફ સેન્ટેન્સ. વાક્યો ચાર પ્રકારના હોય. ચાર પ્રકારના. કેટલા પ્રકારના? ચાર પ્રકારના, બરાબર? પહેલું શું કહેવાય? એસર્ટિવ. એને ડિક્લેરેટિવ પણ કહી શકાય. એસર્ટિવ કે ડિક્લેરેટિવ મતલબ કે વિધાન વાક્યો ગુજરાતીમાં કહેવાય. ઇન્ટરોગેટિવ, સ્પેલિંગ યાદ રાખવાનો, INTERROGATIVE. પ્રશ્નાર્થ વાક્યો, ઇમ્પેરેટિવ એટલે આજ્ઞાર્થ વાક્યો, એક્સક્લેમેટરી એટલે ઉદ્ગાર વાક્યો. આમાં થોડું આપણે ઉમેરી. એસર્ટિવ વિધાન વાક્યના અંતે શું આવે? પૂર્ણ વિરામ. પ્રશ્નાર્થ વાક્યના અંતે આખા ગામને ખબર પડે પ્રશ્નાર્થ ચિહ્ન આવે. ઇમ્પેરેટિવ એટલે કે આજ્ઞાર્થ વાક્યના અંતે આવે પૂર્ણ વિરામ. એક્સક્લેમેટરીના અંતે આવે ઉદ્ગાર ચિહ્ન. એક્સક્લેમેટરીના અંતે આવે ઉદ્ગાર ચિહ્ન. એટલે આ તો બધાને ખબર પડે જ. ક્યારેક પરીક્ષામાં એમ પૂછે કે નીચેનામાંથી પ્રશ્નાર્થ વાક્ય કયું છે, નીચેનામાંથી ઉદ્ગાર વાક્ય કયું છે, તો તમે ફટાક દઈને ટીક કરી દેશો. પણ આ બેમાં કન્ફ્યુઝન થશે. આ બેમાં શું થશે? કન્ફ્યુઝન થશે. તો ત્યારે શું કરવાનું એ હું તમને સમજાવું છું. આ અફર્મેટિવ ને નેગેટિવ શું છે મિત્રો? તો કે આ બધાના પેટા પ્રકાર છે. એસર્ટિવ, હું એમ કહું કે "You are a student", તો એને એસર્ટિવ કહેવાય. "You are not a lecturer", એને એસર્ટિવ તો કહેવાય, પણ "You are a student" affirmative હતું, "You are not a lecturer" negative છે. વિધાન વાક્યના બે પ્રકારના વાક્યો બોલ્યા આપણે, એક હકાર ને એક નકાર. હકારને આપણે કહીશું એફર્મેટિવ, નકારને આપણે કહીશું નેગેટિવ, બરોબર? પ્રશ્નાર્થમાં એવું હોય Do you know about Gyan Live question mark? Do you know about Gyan Live question mark? શું તમે જ્ઞાન લાઈવ વિશે જાણો છો? પ્રશ્નાર્થ વાક્ય, હકાર વાક્ય છે, પ્રશ્નાર્થમાં એફર્મેટિવ છે. Don't you know about Gyan Live? શું તને જ્ઞાન લાઈવ વિશે ખબર નથી? Don't you know about Gyan Live? પ્રશ્નાર્થ વાક્ય જ છે પણ નકાર છે, તો એને નેગેટિવ ઇન્ટ્રોગેટિવ કહેવાય. તો આ હકાર ને નકાર છે, આના પેટા પ્રકાર છે. કીપ સાયલેન્સ, આજ્ઞાર્થ વાક્ય છે, હકાર છે. Don't talk, આજ્ઞાર્થ વાક્ય છે, નકાર છે. તો આ હકાર નકાર છે એ પેટા પ્રકાર છે, ચારેયમાં આવશે, બરોબર ને? હવે તમારી જે આ કન્ફ્યુઝિંગ પોઈન્ટ છે કે સાહેબ, એમાંય છેલ્લે પૂર્ણ વિરામ હોય, આમાંય છેલ્લે પૂર્ણ વિરામ હોય, તો મિત્રો, ઇમ્પેરેટિવ વાક્ય હોય એ હંમેશા ક્રિયાપદથી શરૂ થાય, જ્યારે એસર્ટિવ છે એ ક્રિયાપદ સિવાયના અન્ય શબ્દથી, હું અહીંયા એવું લખું છું, અન્ય શબ્દથી શરૂ થાય, બરોબર? ક્રિયાપદ ના હોય, બીજું કાંઈ પણ હોય, કર્તા હોઈ શકે, વધારાના શબ્દ હોઈ શકે, કાંઈ પણ હોઈ શકે, બરોબર? બધાને તમને ઉદાહરણ આપ્યા છે, વિગતવાર સમજાય છે કે ભાઈ, એસર્ટિવ કે ડિક્લેરેટિવ શેને કહેવાય, આ બધી એની કથા છે, હકાર નકાર એના પેટા પ્રકાર છે. મારે આ બધામાં જવું નથી, આ તમે પીપીટી વાંચજો. હું સીધા વાક્ય ઉપર એટેક કરું તો વધારે મજા આવે. આને ક્રિયાપદ ના કહેવાય, આ ક્રિયાપદ સિવાયના અન્ય શબ્દ છે. છેલ્લે શું છે? પૂર્ણ વિરામ છે. આ એફર્મેટિવ નેગેટિવ એટલે હકાર છે કે નકાર છે એ કીધું, પણ બધા વિધાન તો છે જ. ખબર કેવી રીતે પડી આપણને બધા વિધાન છે દોસ્તો? તો છેલ્લે શું છે સાહેબ? છેલ્લે પૂર્ણ વિરામ છે. સાહેબ, છેલ્લે પૂર્ણ વિરામ છે, શરૂઆતમાં ક્રિયાપદ નથી ને છેલ્લે પૂર્ણ વિરામ છે. It means આપેલું વાક્ય વિધાન વાક્ય છે. ક્લિયર? ઇવન આમ લખ્યું હોય ને, ગુડ મોર્નિંગ, હજી ગુડ નૂન નથી થઈ એટલે મોર્નિંગ, બરોબર ને? ગુડ મોર્નિંગ, છેલ્લે શું છે? પૂર્ણ વિરામ. શરૂઆતમાં શું છે? ક્રિયાપદ નથી, આને શું કહેવાય? વિધાન વાક્ય. શું કહેવાય? વિધાન વાક્ય. હેપી બર્થડે, તો તમે એવું લખો હેપી બર્થડે, તો આને શું કહેવાય મિત્રો? વિધાન વાક્ય કહેવાય. આને શું કહેવાય? વિધાન વાક્ય. છેલ્લે ફૂલ સ્ટોપ. શરૂઆતમાં ક્રિયાપદ ના હોવું જોઈએ. ક્રિયાપદ છે ને કહેવાય, એટલે જ પેલા પાર્ટ્સ ઓફ સ્પીચ ભણાવ્યું, જેની ગુજરાતી કરો ને પાછળ વ આવે. રેડી? ચલો, નેક્સ્ટ શું છે? ઇન્ટ્રોગેટિવ. આમાં કઈ ભણાવવાનું જ હોય નહીં. WH વાળા પ્રશ્નો હોઈ શકે અને સીધા પ્રશ્નાર્થ વાક્ય હોઈ શકે. ઇન્વર્ઝન ક્વેશ્ચન કહેવાય ને. ઇન્વર્ઝન વાક્યમાંથી જ તમે આવું લખ્યું હોય, "This is a pen", તો તમે આવું કરી નાખો, "Is this a pen?" તો આ ઇન્વર્ઝન થયા. વાક્યમાંથી જ તમે ઉલટ સુલટ કરીને પ્રશ્નાર્થ બનાવો, બરાબર? આ ઇન્વર્ઝન ક્વેશ્ચન કહેવાય ને આ ત્રણેય WH વાળા કહેવાય, પણ આને પ્રશ્નાર્થ કહેવાય એમાં તો કોઈને કંઈ સમજાવવાની જરૂર જ નથી. છે કોઈને જરૂર? અને જરૂર હોય બધા વયા જજો. ઓકે, ઇમ્પેરેટિવ સેન્ટેન્સ, આજ્ઞાર્થ વાક્ય. આજ્ઞાર્થ વાક્યમાં ખાસ ધ્યાનમાં રાખવાનું, વાક્યની શરૂઆત ક્રિયાપદથી થાય. વાક્યની શરૂઆત શેનાથી થાય? ક્રિયાપદથી થાય.
શરૂ થતું વાક્ય, ક્રિયાપદથી શરૂ થતું વાક્ય. ક્યારેક ક્રિયાપદથી નહીં થાય તો આવા શબ્દોથી પણ થશે, પણ આવા શબ્દો પછી પણ ક્રિયાપદ હશે જ, ક્રિયાપદ તો હશે જ, બરોબર? કદાચ ક્યાંક પ્લીઝ લખ્યું હોય તો પ્લીઝ પછી please help me, please prepare English. નોકરી જોઈ છે? હા, તો please prepare English, kindly go through this book. મહેરબાની કરીને આ બુક વાંચી લ્યો. આ એટલે કઈ? તો કે અંગ્રેજી ગ્રામર. આ એટલે કઈ? અંગ્રેજી ગ્રામર, બરોબર? અને નકાર વાક્ય હશે ને, જ્યારે જ્યારે આજ્ઞાર્થ નકાર હોય ને ત્યારે શરૂઆત શેનાથી થશે? ડોન્ટ થી. ડોન્ટ થી શરૂ થતું વાક્ય હોય ને છેલ્લે ફૂલ સ્ટોપ હોય તો એ આજ્ઞાર્થ જ હોય, બરોબર? Don't full stop આજ્ઞાર્થ. કમ એટલે આવવું, તો ક્રિયાપદ છે. પ્લીઝ છે પણ હેલ્પ એટલે મદદ કરવી. શું થાય? મદદ કરવી, તો ક્રિયાપદ છે. લેટ એટલે પરવાનગી આપવી, આપવી અથવા માગવી. Let them play chess, એમને ચેસ રમવા દે. ફરતી લેટ. તો સમજવાનું છે, ક્રિયાપદથી શરૂ થાય એ તમામ વાક્યને શું કહેવાય? આજ્ઞાર્થ વાક્ય. એક વસ્તુ આમાં ખાસ નોંધવા જેવી, આજ્ઞાર્થ વાક્યનો કર્તા હંમેશા યુ હોય છે, સિવાય કે તમને આપેલું વાક્ય, સિવાય કે તમને આપેલું વાક્ય લેટ્સ વાળું હોય. શરૂઆતમાં લેટ્સ હોય ને તો આનો કર્તા આઈ પ્લસ you અથવા તો વી પ્લસ you હોય, આઈ પ્લસ you અથવા તો વી પ્લસ you હોય, એવું થશે, બરાબર? રેડી? ઓકે, ચલો, આજ્ઞાર્થ વાક્ય પૂરા થઈ ગયા. એક્સક્લેમેટરી તો આખા ગામને ખબર પડે. એક્સક્લેમેટરી એટલે ઉદ્ગાર. આ એક્સક્લેમેટરીમાં મેં તમને ઓલું ઇન્ટરજેક્શન ભણાયું શરૂઆતમાં. ઇન્ટરજેક્શનનો ઉપયોગ થયો હશે જ હંમેશા. કોઈ પણ આજ્ઞાર્થ વાક્યની અંદર ઇન્ટરજેક્શન હોય જ, બરોબર? સિવાય કે મે વાળું આજ્ઞાર્થ હોય, સિવાય કે મે વાળું આજ્ઞાર્થ હોય, બરોબર? જો હાવ ઇન્ટરજેક્શન છે, વોટ ઇન્ટરજેક્શન છે, અલાસ ઇન્ટરજેક્શન છે, મે માં નહીં આવે, હુર્રા ઇન્ટરજેક્શન છે. અને ઉદ્ગાર વાક્યમાં બધે ઉદ્ગાર ચિહ્ન હોય જ, ક્યાંક હોય, કાં તો શરૂઆતમાં કાં તો છેલ્લે. તો એને શું કહેશું આપણે? ઉદ્ગાર વાક્ય કહેશું. તમને ખ્યાલ આવે, બરોબર? ચલો, પરીક્ષામાં પૂછાયેલા અથવા તો પૂછાવાની શક્યતા ધરાવતા વાક્યો. પ્રશ્નાર્થ ચિહ્ન છે, આંખો બંધ કરીને જવાબ શું થાય? ઇન્ટરોગેટિવ. બીજું કંઈ જોવાની જરૂર રહેતી નથી. The moon shines at night, full stop છે એટલે ઇન્ટ્રોગેટિવ ના હોય અને એક્સક્લેમેટરી ના હોય. હવે શરૂઆતમાં ક્રિયાપદ નથી તો એસર્ટિવ હોય, ક્રિયાપદ હોય તો ઇમ્પેરેટિવ હોય. અહીંયા તમને ચારે ચારનું ગુજરાતી યાદ રહેવું છે. અમુકને તો ખબર જ આજ પડી હોય કે સાહેબ, એસર્ટિવ એટલે વિધાન થાય, ઇમ્પેરેટિવ એટલે આજ્ઞાર્થ થાય, ઇન્ટ્રોગેટિવ એટલે પ્રશ્નાર્થ થાય, અને એક્સક્લેમેટરી એટલે ઉદ્ગાર થાય. આ ખબર જ આજ પડી હોય અને આપણે આમ ફટાફટ સોલ્વ કરવી. લે સાહેબ, ખબર નથી પડતી તો નો જ પડે ને. આજ પેલા કોઈ દી કઈ મહેનત કરી અંગ્રેજીમાં? કરવી પડે ભાઈ. હા, અમુક પ્રકરણ જે બાંધેલા પ્રકરણ છે, હું એવું કહેતો હોય, જો આપણી બુકના 1 થી 8 પ્રકરણ અને પાછળ જે સમાનાર્થી ને વિરુદ્ધાર્થી ને શબ્દ સમૂહ ને કહેવત ને રૂઢિપ્રયોગ ને આવું આપ્યું છે અંગ્રેજીમાં, ગુજરાતીમાં આવું બધું હોય. આ બધું એકવાર દિલ દઈને તૈયાર કરવું પડે જો નોકરી જોતી હોય તો. ચલો next. What you say may be true. જો પાછળ શું છે? પૂર્ણ વિરામ. અમુક એમ કે સાહેબ વોટ છે એટલે પ્રશ્નાર્થ નહીં, પૂર્ણ વિરામ છે, પ્રશ્નાર્થ નો જ હોય. ઉદ્ગાર ચિહ્ન નથી એટલે ઉદ્ગારે ના જ હોય. હવે પૂર્ણ વિરામ છે ને શરૂઆતમાં વોટ છે, વોટને ક્રિયાપદ ના કહેવાય એટલે એને વિધાન કહેવાય. બરોબર? ચલો next question. God made the country and man made the town. ભગવાને દેશ બનાયા અને માણસે ગામ બનાયા. ખરેખર તો ભગવાને દુનિયા બનાવી. આપણે ખંડને, દેશને, રાજ્યને, ગામને બધું આપણે બનાવ્યું. ભગવાને એવું કીધું હતું કે આને ભારત કહેવાય, આને પાકિસ્તાન કહેવાય? હા, નહોતું કીધું. એને તો તમને સંપીને રહેવા મોકલ્યા હતા એક કુટુંબની જેમ રહેવા. પણ આપણે તો હારા ઝઘડ ઝઘડ જ કરવી. બોર્ડર આપણે બનાવી છે એટલે. પણ અહીંયા મિત્રો આપણે તો શું જોવાનું છે? ફૂલ સ્ટોપ છે? યસ સર, ફૂલ સ્ટોપ છે. ફૂલ સ્ટોપ છે મતલબ કે બે વસ્તુ ઉડી ગઈ, એક્સક્લેમેટરી અને ઇન્ટ્રોગેટિવ ના હોય. શરૂઆતમાં ક્રિયાપદ નથી, ગોડ એટલે ભગવાન, તો આ કેવું વાક્ય છે? વિધાન વાક્ય છે. ખ્યાલ આવે છે? ચલો, એના પછીનો ક્વેશ્ચન, એના ઓપ્શન. પ્રશ્નાર્થ ચિહ્ન આપ્યું, બીજું કાંઈ જોવાની જરૂર નથી. પ્રશ્નાર્થ ચિહ્ન આપ્યું સાહેબ, આને શું કહેવાય? ઇન્ટરોગેટિવ કહેવાય. Don't waste our time. Let એટલે શરૂઆતમાં ક્રિયાપદ છે, ક્રિયાપદ હોય તો શું કહેવાય? ઇમ્પેરેટિવ કહેવાય. આપણો જવાબ થાય સી ઓપ્શન. પરવાનગી આપવી, પરવાનગી માગવી. All that glitters is not gold. લાસ્ટમાં ફૂલ સ્ટોપ છે, બે વસ્તુ તો ઉડી ગઈ. ફૂલ સ્ટોપ છે શરૂઆતમાં, ઓલ એટલે બધું, ક્રિયાપદ નથી, તો આપણો જવાબ થાય એસર્ટિવ. Don't આપ્યું, ફૂલ સ્ટોપ આપ્યું એટલે ઇમ્પેરેટિવ. Don't આપ્યું, ફૂલ સ્ટોપ આપ્યું એટલે આજ્ઞાર્થ વાક્ય કહેવાય, એટલે ઇમ્પેરેટિવ કહેવાય. <clears throat> Who broke question mark આપ્યું, કાંઈ બંધ, આંખો બંધ કરીને ક્વેશ્ચન માર્ક એટલે શું કહેવાય? ઇન્ટેરોગેટિવ કહેવાય. વાક્ય જોઈને જ ખબર પડી જાય. હા, ફૂલ સ્ટોપ આપ્યું છે, શરૂઆતમાં ક્રિયાપદ નથી, તો આને વિધાન વાક્ય કહીશું. If only my mother were alive, ઉદ્ગાર ચિહ્ન આપ્યું છે, તો આને શું કહીશું? એક્સક્લેમેટરી કહીશું. બરોબર? રેડી? પ્રશ્નાર્થ ચિહ્ન આપ્યું છે, શું કહીશું એને? પ્રશ્નાર્થ ચિહ્ન છે એટલે ઇન્ટ્રોગેટિવ થશે. બરોબર ને? સી તમારો જવાબ થશે.
ઉદ્ગાર ચિહ્ન. ઉદ્ગાર ચિહ્ન એટલે શું કહેવાય? એક્સક્લેમેટરી. રેડી? બીજું કંઈ જોવાનું જ નહીં. આવું પરીક્ષામાં પૂછે તો વાક્ય ફટાફટ આવડે જ. Why waste time on useless thing? Question mark. Question mark એટલે પ્રશ્નાર્થ વાક્ય. આપણો જવાબ થઈ ગયો. ખ્યાલ આવે છે? ફૂલ સ્ટોપ શરૂઆતમાં ડુ એટલે કે કામ કરવું, આને ક્રિયાપદ કહેવાય. તો આને શું કહેવાય? આજ્ઞાર્થ વાક્ય. ડુ એટલે કામ કરવું, આને ક્રિયાપદ કહેવાય. વાક્યની શરૂઆત ક્રિયાપદથી થઈ એટલે એને આજ્ઞાર્થ વાક્ય કહેવાય.